જેમ કે આપને બધાને ખબર છે કે આપણા બાજુના જે કન્ટ્રી છે પાકિસ્તાન અને ઈરાન આના જે ડ્રગ સ્મગલર્સ ના કાર્ટેલ છે એ ઘણી વખતે દરિયા માર્ગનો ઉપયોગ કરીને ભારતમાં ડ્રગ્સ નો પહોંચાડવાની કોશિશ કરે છે તો આજે પ્રયાસમાં એ લોકો ફરીથી ટ્રાય કરતા હતા અને એટીએસ ના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલ એક વાત મળી હતી થોડાક દિવસો પહેલા કે આજે બાર તારીખે અર્લી મોર્નિંગમાં પોરબંદર જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર જે કે આપણા દરિયા પોરબંદર કોસ્ટ લગભગ વન નોટિકલ માઇલ દૂરી ઉપર છે એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગ્વાદર નીકળીને આવવાની છે અને આ ગ્વાદર નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલો હેરોઈન યા મેથામ નો જે જથ્થો છે એ આવનાર છે અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટ ને માલ આપીને અને આ માલ આગળ

એનસીબી દિલ્હી થી પણ ટીમ જે આવેલી એ પણ પોરબંદર પહોંચી બધી ટીમ ત્યાંના કોસ્ટગાર્ડના શિપમાં બોર્ડ થઈ બોર્ડ થઈને એ લોકોએ જે બાથરૂમવાળી જગ્યા હતી ત્યાં જઈને સર્વેલન્સ રાખ્યો રાડાર્સ અને એના જે એર જે સર્વેલન્સ કરવાનો હોય છે એ બધી રીતે આનો સર્વેલન્સ કરીને એ જે બાતમીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે अर्ली મોર્નિંગમાં જોવા મળી અને એનો બોલ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી છ પાકિસ્તાની માણસો મળી આવેલા જે પાકિસ્તાની માણસો મળી આવેલા છે એ બધા પશ્ચિમી ગ્વાદર બલુચિસ્તાન એરિયાના રહેવાસી છે એ આ માણસો પાસેથી એક બોટ પણ જે બોટ ઉપર એ સવાર હતા એમાં લગભગ સાત પેકેટ ડ્રગ્સ મળી આવેલ છે પ્રારંભિક રીતે જોતા એ બધું જે જથ્થો છે ટ્રાન્સપેરન્ટ પેપર્સમાં છે થોડો ઘણો તો એની અંદર એ પ્રાથમિક રીતે મેથામ ફેટામાઇન હોય એવું લાગી રહ્યો છે

અને ત્યાંનો જે માણસ માફ કરજો કે એ જે અહિયાંનો મોકલનાર માણસ છે એનો નામ હાજી મુસ્તફા છે જે કોલસાઈન અહિયાંનો માણસ હતો એ અપાસ હતો એના અલાવા અહિયાંથી કોણ લેનાર હતો એ બાબતમાં હાલ તપાસ અમે આગળ કરીશું અપાસ કોણ છે અપાસ કોલસાઈન છે જે માણસનો જે લેવા આવવાનો હતો એનો ઓરિજિનલ નામ છે કે નહીં એ અમે હાલ નહીં કહી શકીએ પરંતુ એક એક પર્ટીક્યુલર ચેનલ ઉપર આ કોલસાઈન થી કોલ કરતા એ સામેવાળો જવાબ આપવાનો છે મુસ્તફાનું નામ અગાઉ

જો હાલમાં જે દરિયામાંથી અમે છે છે જે આરોપીઓ છે એને પકડીને પોસ્ટ ઉપર પહોંચ્યા જ છીએ એની અમે તપાસ કરીશું અને ઇન્ટ્રોગેશન કરીશું એના પછી આગળની બધી ડિટેલ્સ કહીશું પરંતુ બાતમી પ્રમાણે આ મુદ્દામાલ જે છે એ દિલ્હી કે પંજાબ સાઈડ જર્નાલ છે સર આ આરોપી જતો લાવતા નથી સપ્લાય કરતા હવે તો પ્રોપસ પ્રોબ્લેમ હતા આ હું કીધું એ દરિયામાં જનરલી આ લોકો જ્યારે સપ્લાય કરતા હોય છે તો પહેલાથી ફિક્સ થયેલા છે કે VHF ચેનલ ઉપર અમ મુકલનામને લેવાનો આ બંનેના કોર્પોરેટ્સ હોય છે અને આ કોર્પોરેટ્સ ઉપર બંને કમ્યુનિકેટ કરીને એ પર્ટીક્યુલર પોઈન્ટ ઉપર પર્ટીક્યુલર ડેટ અને ટાઇમ પર પહોંચીને માલની ડિલેવરી કરે છે એ જે છે એ છે વાર એના જે દ્વારા ત્યાં જ આપવામાં આવે છે મેન માફિયા હોય છે એ એના સપ્લાયર્સ ને જે પેમેન્ટ કરે છે ચેનલ

એટલી તકલીફ પડી છે કે એની ફેમિલી છે કોર ફેમિલી છે એની વાઈફ એના બાળકોનો ઉપયોગ કરીને એની ડિગ્રીનો ઉપયોગ કરીને આ કરવા માંગે છે આ એક સિગ્નલ છે કે ભાઈ બધા જે નેટવર્ક છે એમાં એના બહારથી કામ કરવાવાળા માણસો ઓછા મળે છે તો જે સેન્ટ્રલ એજન્સી છે સ્ટેટની એજન્સી છે એ એના જુદા જુદા પ્રયાસોથી એ પૂરા સિન્ડિકેટને કાટેલને રોકવામાં બહુ વધારે સફળ રહી છે એવું મારું માનવું છે આપણે જે કીધું કર્યા છે